પાંડેસરા વિસ્તારમાં એક તરફી પ્રેમમાં પાગલ એવા રોમિયોનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં જેલમાંથી છૂટ્યા બાદ ફરી યુવકે રોમિયોગીરી શરૂ કરી હોવાનું સામે આવ્યું છે. જેથી યુવતી દ્વારા બીજી વખત ફરિયાદ નોંધાવતા પોલીસે રોમિયોની ધરપકડ કરી હતી. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત વર્ષે આરોપી બિપિન શુક્લાએ યુવતીને ફેસબુક અને instagram પરથી એના મોબાઈલ ફોન નંબર મેળવી લીધો હતો. ત્યારબાદ બિપિન શુક્લા યુવતીનો પીછો કરી લગ્ન માટે તેને દબાણ કરતો હતો. તેથી ફરિયાદ કરતા આરોપી વિપિન જેલ ગયો હતો અને જેલમાં જામીન પર છૂટ્યો હતો. ફરી યુવતીને તે પરેશાન કરતો હતો, સાથે ધમકી પણ આપતો હતો.
અ, પાંડેસરા પોલીસ સ્ટેશનમાં બારેક માસ અગાઉ બિપિન શુક્લા દ્વારા એક દીકરીને હેરાન કરવામાં આવતી હતી, જેના ભાગરૂપે દીકરીએ ભૂતકાળમાં તેના વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ, જે ગુના અનુસંધાને તેને જેલમાં મોકલવામાં આવેલ. કેટલોક સમય જેલમાં રહ્યા બાદ તેના જામીન થયેલ અને તે બહાર આવેલ. બહાર આવ્યા બાદ તેણે આ દીકરીને ફરીથી પજવવાનું ચાલુ કરેલ અને દીકરીને ધમકી આપતો હતો કે તું મારી સાથે લગ્ન કર, નહીં તો મારા જેલના મિત્રો દ્વારા હું તારી હત્યા કરાવી નાખીશ, અને દીકરીને લગ્ન માટે વારંવાર દબાણ કરતો હતો. જેથી ફરીથી દીકરીની ફરિયાદ લઈ ગુનો દાખલ કર્યો છે અને પોસાઈ કે એસ બારિયા નામના તપાસ અધિકારી છે, જેમણે ગુનો દાખલ કરી ફરીથી ધરપકડ કરેલ છે અને તેને ફરી જેલ હવાલે કરેલ છે.
વિપિન દ્વારા ફરી ત્રાસ આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું, જેથી યુવતી દ્વારા પાંડેસરા પોલીસમાં ફરી ફરિયાદ આપવામાં આવી હતી. જેથી પોલીસે બીજી વખત ગુનો નોંધી પહેલા ગુનામાં જામીન પર રહેલા વિપિનની ધરપકડ કરી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.